વડોદરા પીસીબીની મોટી કામગીરી, ફોર વ્હીલરમાં ઇંગ્લિશ દારૂ સપ્લાય કરનાર બે ઇસમો ઝડપાયા, લાખોની કિંમતનો મુદ્દામાલ કબજે થયો. નમસ્કાર દર્શક મિત્રો, Shikhar bharat newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબના માર્ગદર્શન મુજબ પ્રોહિબિશન અને જુગાર વિરોધી કામગીરીને વેગ મળ્યો છે. આ સૂચના આધારે પ ઇન્સ શ્રી સીબી ટંડેલ, પીસીબી અને તેમની ટીમ દ્વારા ગૂઢ માહિતી મેળવતા સફળ રેડ હાથ ધરવામાં આવી હતી. પીસીબીના એએસઆઈ દેવેન્દ્ર ચંદ્રકાંત તથા એએસઆઈ દીપેશસિંહ નરેશસિંહને પ્રાપ્ત માહિતી અનુસાર સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા કાર, પાછળ number G J one R S nine four six eight, આગળ નંબર વગર, માં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી બે ઇસમો વડોદરા શહેરમાં વાઘોડિયા ચોકડીથી પ્રવેશ કરવાની છે અને આ જથ્થો બાપોદ વિસ્તારમાં રહેતા સચિન ઉર્ફે સળંગને પહોંચાડવાનો છે. માહિતી સાચી હોવાથી ટીમે સ્થળ પર વોચ ગોઠવી કાર રોકતા જ તેની અંદરથી ઇંગ્લિશ દારૂ તથા બિયરના ટીન મળી આવ્યા હતા. ગેરકાયદેસર દારૂ વહન કરતા બે ઇસમોને ઝડપીને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓ: એક, ભરતભાઈ નંદુભાઈ રાઠવા, ગામ રંગપુર પટેલ ફળિયું, છોટાઉદેપુર. બે, દિલીપભાઈ જયંતિભાઈ રાઠવા, ગામ કાંચિલ, છોટાઉદેપુર. ફરાર આરોપીઓ: એક, દારૂનો જથ્થો ભરી આપનાર. બે, સચિન ઉર્ફે સળંગ, રહે બાપોદ, વડોદરા. કબજે કરાયેલ મુદ્દામાલ: ઇંગ્લિશ દારૂ અને બિયરના ટીન બારસો છ નંગ, કિંમત ત્રણ લાખ સાત હજાર સાતસો વીસ, મોબાઈલ ફોન પાંચ હજાર રૂપિયા, હ્યુન્ડાઈ ક્રેટા ફોર વ્હીલર છ લાખ રૂપિયા, ગાડીની નંબર પ્લેટ ઝીરો બે, કિંમત ઝીરો, કુલ કિંમત નવ લાખ પાંચ હજાર સાતસો વીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે થયો.